વલસાડ જિલ્લામાં 3 દિવસ ભારે પવન સાથે આવેલા વરસાદના કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું. જિલ્લાના મુખ્ય પાક ડાંગર અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. તૈયાર થવા આવેલો પાક પલળી જતા ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. બચેલા પાકમાં જીવાત અને રોગ આવી ગયા છે. ખેડૂતો પાકને બચાવવા માટે મોંઘી દવાનો છંટકાવ કરી રહ્યા છે. પ્રતિકૂળ હવામાનના કારણે પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને સરકાર મદદ કરે તેવી આશા રાખી રહ્યા છે. તો હજુ જે વરસાદ વરસ્યો એ વરસાદે વિનાશ વેર્યો છે, કારણ કે ખેડૂતોનો જે મહામૂલો પાક છે તેને નુકસાન થયું છે. મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થતાં ખેડૂતો રડી રહ્યા છે. ડાંગર અને શાકભાજી વાવ્યા હતા એ પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે.
પાકેલો પાક પડી ગયો, હવે એ પાણીમાં પલળાઈ ગયો એટલે એ દાણો બી બગડ્યો, અનાજ બગડ્યું, પ્લસ આ પૂરા વેચીને અમે જે ખાતરનો કે રોપાણનો ખર્ચો કાઢતા એ બી બગડ્યું, એટલે નુકસાન ઘણું થયું. આમ જોઈએ તો અમારું આ આજીવિકા, મતલબ રોજીરોટી છીનવાઈ એવું અમને લાગે આજની તારીખમાં. જે કંઈ સરકારની સહાય હોય તે બને એટલી સારી રીતે સર્વે કરીને જે તે ખેડૂતને મળે, જેથી કરીને અમારું જે નુકસાન થયેલું કે થવાનું તેની સામે રોજીરોટી મળી રહે તેવું કંઈક થાય તો બહુ ઉપરવાળાની ને તમારી મહેરબાની ને સરકારની મહેરબાની.
ખૂબ મોટું નુકસાન છે, કારણ કે પવન સાથે અને અકલ્પનીય વરસાદ આવ્યો. અને બીજું, વલસાડ જિલ્લામાં અમારો અત્યારે મુખ્ય પાક ડાંગર છે અને શાકભાજીની ખેતી કરીએ છીએ અમે. તો ડાંગર જે વહેલી પાકતી જાત હતી તેમાં 10-15 દિવસમાં કાપણીની પણ તૈયારી થવાની હતી દિવાળીની આસપાસના પીરિયડમાં, તો પવન સાથે વાવાઝોડું આવવાથી ડાંગર આડો પડી ગયો છે ખેતરમાં અને તેને પણ ખૂબ નુકસાન છે. અને શાકભાજીના પાકોમાં જે ફૂલ પડવાની તૈયારી હતી અમુક વિસ્તારોમાં, તો તે ફૂલ પણ ખરી ગયા. અને જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમને તાત્કાલિક જે વ્યવહારિક નુકસાન થયું છે તે ગણતરીમાં લઈને, નહીં કે એસડીઆરએફ અને એનડીઆરએફના ધોરણ પ્રમાણે લિમિટેડ જે વળતર આપવામાં આવે છે તે આપવામાં આવે. ખૂબ સારી રીતે સરકાર સર્વે કરે અને વ્યવહારિક વળતર ચૂકવે તેવી આપના માધ્યમથી વિનંતી છે.